ડાયમંડ સિટી સુરતમાં ફરી એક સાથે ત્રણોના અંગોનું દાન કરાયું છે. સુરત શહેર ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી સાથે હવે અંગદાન સિટી તરીકે આગળ આવી રહ્યું છે, ત્યારે સુરતમાં એક સાથે ત્રણ બ્રેનડેડ લોકોના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. ત્રણેય પરિવારોએ સ્વજનોના અંગોનું દાન કરી સમાજમાં માનવતા મહેકાવી છે. તો ત્રણના અંગદાનથી 14 વ્યક્તિઓને નવજીવન મળ્યું છે, જેમાં એક હૃદય, બે આંખો, છ કિડની, ત્રણ લીવરનું ટ્રાન્સપ્લાન્ટ કરાયું હતું.
ગતરોજ વિનસ હોસ્પિટલ ખાતેથી અમને ફોન આવ્યો હતો ડૉક્ટર સંજયભાઈ ખૂંટનો કે અહીંયા એક પેશન્ટ બ્રેનડેડ છે, તો આપ આવો અને પરિવારને મળો. વિપુલ તળાવિયા, જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ, સુરત. પાછલા 30 વર્ષથી સેવા યુથ ક્લબ ગોંડલ સુરત દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. એ પૈકીની રક્તદાનની જે સેવા છે, રક્તદાનના જે કેમ્પો કરવા છે, એમાં એ અગ્રેસર છે. છેલ્લા 30 વર્ષથી તેઓ નિયમિતપણે રક્તદાન કેમ્પોનું આયોજન કરતા આવ્યા છે. તેઓએ હમણાં જ 725 રક્ત યુનિટ એકત્રિત કર્યું અને સમાજને આપ્યું છે. ત્યારે એ જ ગ્રુપના સભ્ય વિનુભાઈ સખિયા, જેમના દીકરાનું બ્રેનડેડ થતાં તેઓએ અંગદાન કરવાનો નિર્ણય કર્યો હતો. આ દર્દીના અંગો થકી અન્ય છ લોકોને નવજીવન મળ્યું છે. એક લીવર, બે કિડની, એક હૃદય અને બંને ચક્ષુઓનું દાન મળ્યું છે. હૃદય યુએન મહેતા અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. ઝાયડસ હોસ્પિટલ ખાતે લીવર અને કિડનીઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. તેમજ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક તરફથી બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. સેવા યુથ ક્લબ ગોંડલના સભ્યો દ્વારા જ્યારે આ નિર્ણય લેવાનો હતો ત્યારે ટીકે પટેલ, ડીકે પટેલ, મનીષભાઈ, રાકેશભાઈ, ભાવેશભાઈ ભુવા સહિત તમામ મિત્રોએ પરિવારને હૂંફબળ આપ્યું અને કહ્યું કે આ અંગો થકી જો અન્યને નવજીવન મળતું હોય તો આપણે 100% અંગદાન કરવું જોઈએ અને પરિવારને હૂંફબળ પૂરું મળતા તેઓએ અંગદાનનો નિર્ણય કર્યો હતો. આ સેવા યુથ ક્લબ ફાઉન્ડેશન જે છે તે છેલ્લા 30 વર્ષોથી રક્તદાન કેમ્પ યોજી રહ્યું છે. તાજેતરમાં જ હમણાં તેઓએ 30મો રક્તદાન કેમ્પ યોજ્યો હતો. તેમાં તેઓએ 725 યુનિટ એકત્રિત કરી અને સમાજને આપ્યું હતું.